નમસ્કાર મનોમંથન ન્યૂઝમાં આપનું સ્વાગત છે સિંગવડ તાલુકાના તોરણી પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતી છ વર્ષીય બાળકી જોડે નરાધમ આચાર્ય દ્વારા દુષ્કર્મનો પ્રયાસ તેમજ બાળકીની હત્યાનો મામલો આચાર્ય દ્વારા બાળકીની હત્યાને પગલે ઠેર ઠેર વિરોધ ગુજરાત કોંગ્રેસના પ્રદેશ કોંગ્રેસ મહિલા મોરચાના પ્રમુખ જેનીબેન ઠુમર પહોંચ્યા બાળકીના ઘરે જેનીબેન ઠુમર સિંગવડ તાલુકાના પીપળિયા ગામે બાળકીના પરિવારજનોને મળ્યા સાથે દાહોદ લોકસભા કોંગ્રેસ પૂર્વ સાંસદ ડોક્ટર પ્રભાબેન તાવેડ ગરબાડા કોંગ્રેસ પૂર્વ ધારાસભ્ય ચંદ્રિકાબેન બારિયા સહિત કોંગ્રેસ પાર્ટીના હોદ્દેદારો અને કાર્યકરોએ મુલાકાત લીધી જેની બેનઠુમર પરિવારજનોને સાંત્વના પાઠવી રાજ્ય સરકાર તેમજ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સામે આક્ષેપ કર્યા પરિવારને મળ્યા પછી બપોર બાદ દાહોદ કલેકટર કચેરી આગળ ધરણા પ્રદર્શન પણ કરીશું તેમ જણાવ્યું હતું મનોમંથન ન્યૂઝ અબ્દુલ રસાક મનસુરી દેવગઢારી આજે મુલાકાત લીધી છે પરિવાર દાહોદ ખાતે જે પ્રમાણે દીકરીની કઈ શબ્દો નથી અત્યાચાર કરવાનો વિચાર આવે એ હું માનું છું ત્યાં સુધી એ માણસ નો કહી શકાય પિશાચ કહી શકાય અને આ પિશાચ એ આરએસએસ થી કરે વિશ્વ હિન્દુ પરિષદ કે જે પોતાની પોતાના પ્રચારો માટેની પોતાની રાષ્ટ્રીયતા માટે વખણાય છે અમે તો પ્રચાર પ્રસાર કરો છો તો આવી ઘટનાઓ પછી આના ઉપર પણ ક્યાંક શંકાઓ ઉભી થાય છે ભારતીય જનતા પાર્ટીની સરકાર શિક્ષણ મંત્રી અહીંથી અહીંના પ્રભારી મંત્રી છે કુબેર શાળામાં સરકારી શાળામાં ઘટના થઈ છે શાળામાં ના આચાર્ય દ્વારા થઈ છે છતાંય તમે મોન છો હજી સુધી પરિવારની મુલાકાત નથી લીધી નવાઈ ની વાત અહીંયા પંચાયતના મંત્રી છે આ તાલુકો છતાં પણ ક્યાંક આવી નથી તો કદાચ તમારે કાર્યક્રમો માંથી ફુર્સદ નહીં મળી હોય પણ તમારી ફુરસદના લીધે સલામત ગુજરાતની ફક્ત વાતો સાંભળવા માટે હવે અમને લાગે છે કે અમારા કાનને અમારે પસરાવાની જરૂર નથી તમારાથી કાયદો ને વ્યવસ્થા ન જળવાતું હોય તો ગૃહમંત્રીને વિનંતી કરું છું કે તમે આમાંથી હાથ ઊંચા કરી સંભાળવા માટે સક્ષમ છીએ એમને સજા તમે ન આપી શકતા હોય તો અમને હથિયારો આપી દો એટલે અમે એને શું કરવું ગોળીએ દેવા હત્યા કરવી પછી તમારે અમારું જે કરવું એ કરો પણ હવે બહુ થઈ ગયું છ વર્ષની દીકરી અને તોય હજી તમારા લોકો તમારા કોઈના રૂવાડા ઉવા નથી થતા માન્ય બાળ કલ્યાણ વિભાગના મંત્રી ભાનુબેન બાવરિયા એકમાત્ર મહિલા મંત્રી એમાં બાળ પણ લાગે કલ્યાણ પણ લાગે મહિલા પણ લાગે આ બધા જ શબ્દો એકબીજાથી જુદો દઈ રહ્યો તમે આ દીકરી છે મહિલા છે બાળકી છે છતાંય તમે સ્ટેટમેન્ટ નથી દઈ શકતા તમે મળવા નથી આવી શકતા એટલે તમે સેના માટે વ્યસ્ત છો બધાય અમને એ તો જણાવો એકસો છપ્પન સીટ સરકાર આવી તમારા વિરોધ પક્ષમાં આવો કોઈ ચિંતા નથી રહી તોય તમને ટાઈમ નથી મળતું તો ફક્ત મેળાવડા જ કરવા અમને છુટી આપી દો આ પરિવાર ને ક્યાંય પણ જ તમામ મહિલા ધારાસભ્યો મહિલા સંસદ સભ્યો જે અત્યારે મૌન બેઠી છે જોઈ રહી છે કે ઓહો બેનો હેરાન થાય છે કોઈ વાંધો નહીં અમારી ભક્તિ ક્યાં કરવાની છે અમારી ટિકિટ ક્યાંથી આવે છે અમારું ખાતું ક્યાંથી આવે છે તમે ફક્ત એની જો ભક્તિ કરતા હોય તો અમને અમારા હાલ ઉપર મળી જ દેવાના હોય તો અમને છુટી આપી દો ધન્યવાદ